વિશ્વ આદિવાસી દિવસ પ્રોગ્રામમાં આવેલા ને? તો અવાજ નહીં ચાલે, જરા જોરથી બોલો. જોહાર, જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. हमसे जो टकराएगा
સીધા ઉપર જાય.
हमसे जो टकराएगा, हमसे जो टकराएगा।
Thank you મિત્રો. અને આપણે જે આપણા બેન્ડની મજા માણી એવા અમારા યોગેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો.
હાલો, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની પહેલા તો તમામને શુભેચ્છા. સાથે આ જળ જંગલ જમીનના માલિક બિરસાના વંશજ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલ આ ધરમપુર અને અન્ય વિસ્તારથી આવેલ તમામ આગેવાનો, ભાઈઓ બહેનો, આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ, નહીં તો પાવર નહીં હોય ને, પાવર નહીં હોય ને, વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, ખબર ને? એટલે આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. સાથે આજે ખાસ આભાર હું ધરમપુર તાલુકા પંચાયતના ટીડીઓ શ્રીનો માનું છું, નગરપાલિકાના ચીફ શ્રીનો પણ માનું છું, કારણ કે જે બિરસા મુંડાની પ્રતિમા ફરતે જે આપણે જે અત્યારે જે કામ કર્યું એ એમના સહયોગથી થયું છે, એટલે પહેલા આદિવાસી સમાજ વતી એમનો આપણે આભાર માનીએ છીએ. સાથે થોડા સમય પહેલા અહીંયા એક લોક દરબાર થયેલા, આપણા વલસાડ જિલ્લાના એસપી સાહેબ આવેલા અને એમણે ખૂબ આપણા આદિવાસી સમાજ માટે ખૂબ દુઃખની વાત કરેલી. એમણે એમ કીધું હતું કે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં આખા ગુજરાતમાં ધરમપુર અને કપરાડામાં બાળ મૃત્યુ કે માતાનો મૃત્યુ દર સૌથી વધારે છે. એનું કારણ છે ઓછી ઉંમરમાં આપણા લોકો લગ્ન કરી દે છે. માટે આગેવાનોને વિનંતી કરું છું કે દરેક ગામના આગેવાનોને વિનંતી કરું છું કે જ્યાં સુધી દીકરી પૂરતી ઉંમરની ન થાય ત્યાં સુધી લગ્ન ન કરવું જોઈએ. સાથે એક બીજી ચિંતા કરી ગયેલા કે આપણા વિસ્તારમાં અપમૃત્યુના બનાવો ઘણા બની રહ્યા છે, ઘણા વિદ્યાર્થીઓ કે ઘણા ઘણા છોકરા છોકરીઓ સુસાઇડ કરી રહ્યા છે. ત્યારે મારે એમને ખાસ વિનંતી છે, જ્યારે પણ આવા વિચારો આવે તો આપણા ધરમપુર તાલુકામાં ઘણા ડોક્ટરશ્રીઓ છે, લેજો, ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવી જશે ચોક્કસ. આપણે આદિવાસી કોણ છે ઓળખવું પડશે. પહેલા આપણે પથ્થરમાંથી પાણી કાઢીને પીવાવાળા છે, કોઈ પાસે ભીખ નથી માંગતા. પણ આ લોકો વિવિધ પ્રોજેક્ટ લાવે છે. પહેલા પાર તાપી રિવર લિંક લાવ્યા, હવે ભારતમાલા લાવીને આપણા ધરમપુર તાલુકાની બાર જેટલા ગામોમાંથી રસ્તો લઈ જવાની વાત કરે છે. પણ એ નપ્પટ નાલાયક લોકોને એ નથી ખબર, અમે જીવ આપીશું, જમીન નહીં. આજે જાહેર મંચ પરથી કહી દઈએ, તમે તમારું માનું ધાવણ થાય હોય ને તો આવી જજો મેદાનમાં, અમે બી તીર કામઠું લઈને તૈયાર જ છે.
આપણા આદિવાસી સમાજની ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓની તકલીફ શું છે ખબર? એ લોકોને સમાજ ક્યારે યાદ આવે? જ્યારે એ લોકો રિટાયર થાય ને પછી જ આપણા અધિકારીઓને સમાજ યાદ આવે. પણ કદાચ પણ કદાચ એને પહેલા આપણો સમાજ યાદ આવી જાય ને તો આપણી આ પરિસ્થિતિ નહીં હોય. કારણ કે એ લોકોએ સમજવું પડશે, એ લોકોને જે પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે ને એ સંવિધાનની દેન છે, આ બાબા સાહેબની દેન છે. બાકી તો બાકી તો આપણો તે દિવસે બી ભગવાન તો હતો, ભગવાન તો તે દિવસે બી હતો જે દિવસે આપણે ગળામાં માટલું અને કેડમાં ઝાડુ બાંધીને ફરતા હતા. એ દિવસ પાછો નહીં આવી જાય, યાદ રાખવું પડશે બધાએ. આ જળ, જંગલ, જમીનની લડાઈ લડવા માટે હંમેશા આપણે સંઘર્ષ કર્યો છે, આવનાર દિવસોમાં બી કરીશું. સાથે અત્યારે આપણા તમામ આગેવાનો એક ભીલ પ્રદેશની માંગ કરે છે. આ કલ્પેશ પટેલ ધરમપુરથી ભીલ પ્રદેશ માટે સમર્થન જાહેર કરે છે. તૈયાર છો? તૈયાર છો? કેવડિયા ખાતે આપણા બે આદિવાસી દીકરાઓને બે દિવસ પહેલા મારી નાખ્યા, યાદ છે કોઈને? મારી નાખ્યા ને? તમામને વિનંતી કરું છું, બે દિવસની અંદર તારીખ જાહેર થાય છે, બધાએ કેવડિયા આવવાનું છે. આવશો ને? બતાવવું પડશે આદિવાસી કોણ છે, આદિવાસી શું કરી શકે, આદિવાસીનું લોહી શું છે, એ બધા એકજૂથ થઈને બતાવીશું. તૈયાર છો તમે? વધુ વાત ન કરતા બેન દીકરીઓને કહું છું, એક રોટલી ઓછી ખાજો પણ આપણી બેન દીકરીઓને ભણાવજો. બાકી કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત કલ્પેશ પટેલ રાખે છે. આપણા સમાજે હંમેશા સિંહનું જીવન જીવવાનું છે, કારણ કે રસ્તામાં કોઈ બકરી જતી હોય ને તો કોઈ બી હોર્ન મારીને સાઈડ કરી દે, પણ એક સિંહ જતો હોય તો કોઈના બાપની તાકાત છે હોર્ન મારવાની? બસ એ જ કરવાનું છે, હંમેશા તાકાતથી લડવાનું છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ અધિકારી કોઈ પણ હોય પછી ચાહે ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, મોત કાલ આવતો હોય તો આજ આવે. કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય થશે તો તાકાતથી બોલીશ. ખૂબ મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે, વક્તાઓ પણ ઘણા છે, પણ સાથે આજે તમને ફરી એક વાત કરું છું, આ આપણો આદિવાસી દિવસ એટલે એક જ દિવસ નાચવા કૂદવાનો નથી. આવનાર દિવસમાં પણ જ્યાં પણ કોઈને પણ તકલીફ પડે, ચાહે આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ હોય, આપણે બધા એકજૂથ થઈને અન્યાય સામે અવાજ ઉઠાવીશું. કલ્પેશ પટેલ જીવશે તો પણ આદિવાસી સમાજ માટે, મરશે તો પણ આદિવાસી સમાજ માટે. બાકી જ્યાં પણ અન્યાય થાય ને તો યાદ કરજો, ઉલગુલાન ચાલુ રાખીશું. જય આદિવાસી, જોહાર.
કલ્પેશભાઈને ધન્યવાદ.
હટો આપણે ધરમપુરની અંદર ભાજપવાળા येता હતા બિરસા મુંડાની મૂર્તિ બેસાડતા હતા, કોંગ્રેસવાળા येता હતા બિરસા મુંડાની મૂર્તિ બેસાડતા, અપક્ષવાળા येता હતા બિરસા મુંડાની મૂર્તિ બેસાડતા અને આમ આદમી પાર્ટીવાળા તો બિરસા મુંડાની મૂર્તિ બેસાડતા. એમાં સમજુલા આપણે કાંઈ તી કાંઈ સમજ નહીં પડે, આપણે તો તુર બાજુલા કાંઈ સમજ નહીં પડે, પણ હોરે લોકોમાં तुम्ही सांगितल्या સમજદાર आम्ही हा या तुम्ही हा ती जरा आम्हाला जाहीरमा सांगितलं, आम्हाला जरा गर्व होईल एम सांगितलं आम्हाला.
ટૂંકમાં આપણે સમજી જવાનું હું કેવા.
નમો બુદ્ધાય દ્રષ્ટિ પટેલ.
સૌને જોહાર. આજ રોજ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની તમ- તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. We are not citizen of country, owner of this country. અમે બધા આ દેશના નાગરિક નથી, અમે આ દેશના માલિક છીએ. એ વાત તમારે સમજી લેવી પડશે. આપણું ભલું કરવા માટે કોઈએ અવતાર લીધો નથી. આ આપણે ધર્મના નામે બાર મહિનાના ત્રણસો પાસઠ દિવસમાં ચારસો થી પણ વધારે ઉત્સવ ઉજવીને આર્થિક રીતે બરબાદ કરવાનું એક ષડયંત્ર ગોઠવી દીધું છે. આપણા લોકોએ સામાજિક રીતે સંગઠિત થઈને આર્થિક રીતે મજબૂત કરી રીતે થવું એ દિશામાં વિચારવાની જરૂરત છે. આપણે ઇતિહાસ જોવા જઈએ, આપણે આપણે સમાજ શક્તિશાળી સમાજ હતો. આજે ફરીથી આપણે શક્તિશાળી બનીએ અને એ માટે માતાઓ બહેનોને મારે કહેવું છે કે એક રોટલી ઓછી ખાજો, પરંતુ તમારી બહેન દીકરીને ભણાવજો. કારણ કે બાબા સાહેબ કહેતા, તમારા પગમાં ચપ્પલ હોય કે ના હોય, પરંતુ તમારા હાથમાં પુસ્તક હોવું જરૂરી છે. કુત્તો કે ડર સે શેર મરા નહીં કરતે, કુત્તો કે ડર સે શેર મરા નહીં કરતે, હમ તો બાબા સાહેબ કે બચ્ચે हैं. કલ્પેશ પટેલ કિસી બાત સે ડરા નહીં કરતે. ફરી સૌને નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. જોહાર.
દ્રષ્ટિબેન.